હલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 6/8/2024 મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કપાસમાં પહેલો છંટકાવ. તો મિત્રો, ખાસ કરીને કપાસમાં પહેલો છંટકાવ કેટલા દિવસે કરવો અને કઈ કઈ દવાનો અત્યારે ખાસ કરીને મિત્રો કરવો. તો અત્યારે જનરલી કપાસ 45થી 60 દિવસના તમામ ખેડૂત મિત્રોને થઈ ગયા હશે. તો મિત્રો, પહેલો છંટકાવ આપણે કઈ દવાનો કરવો જેથી કરી અને આપણને સારામાં સારું પરિણામ મળે મિત્રો. તો તમે જોઈ શકો છો કે અત્યારે નીચે ગીંડવાની પણ સાઈઝ ચાલુ થઈ ગઈ છે અને લાગે છે છાપા પણ તમે જોઈ શકો છો કે છાપા પણ આવી ગયા છે મિત્રો. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગુલાબી ઈયળ માટે આપણે આગળ પણ વિડીયો બનાવેલો છે કે ગુલાબી ઈયળમાં સારામાં સારું પરિણામ લેવા માટે ક્યારે છંટકાવ કરો તો એનું સારામાં સારું મિત્રો તમને પરિણામ મળે. જે ગુલાબી ઈયળના ઈંડા અને નાની ઈયળ અને એના ફૂદા, એ તમામ પ્રકારના ઈંડા મેન કરીને ખાસ કરીને મિત્રો ઈંડા ક્યારે એના વધારે હોય છે, ઈંડા ફૂદું ક્યારે ઈંડા મૂકતું હોય છે, એને ખાસ કરીને મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરશું તો આપણને સારામાં સારું પરિણામ મળે મિત્રો. તો અમાસ આપણે કાલે ને પરમ દિવસે અમાસ જઈ, જે અમાસના દિવસે ઈંડા મૂકતું હોય છે જે ફૂદું, અને અમાસ પહેલાં 2 દિવસે મિત્રો ખાસ કરીને દવા છાંટવી અને કાં અમાસ પછી 2 દિવસે ખાસ કરીને દવા છાંટવી. આપણે અમાસના દિવસે તો દવા ખાસ કરીને કોઈ આપણા ગુજરાતમાં ઓછું કોઈ લોકો છાંટતા હોતા નહીં, તો અમાસના દિવસે ખાસ કરીને ફૂદું ઈંડા મૂકતું હોય છે. તો મિત્રો, ખાસ કરીને જે પાંદડું આપણે આવે એ પાંદડાની નીચલી સાઈડ ઈંડા હોય છે, જે સફેદ કલરના ઝીણા હોય છે. તમે જોઈ શકો છો કે આમાં પણ ઈંડું તમને જોવા મળશે. આ ઈંડા છે એના મિત્રો. તો ગુલાબી ઈંડાના જે ફૂદું ઉર્યું ઈંડા મૂકતું હોય છે અને આ રીતના સફેદ ઈંડા હોય છે, પાંદડાની નીચલી સાઈડ હોય છે મિત્રો. તો એ ખાસ કરીને અમાસ માટે, અમાસ અને પૂનમ ના દિવસે વધારે ઈંડા મૂકતું હોય છે મિત્રો. તો એની માટે કઈ દવા છાંટશું મિત્રો ખાસ કરીને સારામાં સારું પરિણામ મળે? તો મિત્રો આગળ આગળ વાત કરશું કે એની માટે આપણે લઈશું જે સાયફર પ્રોફિનો, જે પ્રોફિનો પોસ મિત્રો ખાસ કરીને આવે છે 40% અને સાયફર મેથિન 4% મિત્રો. તો મિત્રો આનો છંટકાવ આપણે કરશું તો ઈંડાને અત્યારે ખાસ કરીને ઈંડા મૂકેલા હોય છે, જે આપણે કાલે ને પરમ દિવસે અમાસ જઈ તો અત્યારે આજે આપણે છંટકાવ કરશું તો ઈંડા તમામ ઈંડાને નાશ કરી નાખે છે, જે પ્રોફેનોફોસ 40% અને સાયફરમેથિન 4% મિત્રો તમે જોઈ શકો છો. તો આ રીતે દવા રહીને આપણે મિત્રો ખાસ કરીને થ્રીપ્સમાં પણ કામ આપે છે અને ગુલાબીના ઈંડા મારવામાં પણ ખાસ કરીને કામ આપે છે મિત્રો. તો આનું પ્રમાણ છે મિત્રો પ્રતિ પંપે 30 ml, જે નાખશો તમે એક પંપે 30 ml તો ગુલાબીના ઈંડામાં ને થ્રિપ્સમાં એવું સારું પરિણામ મળશે મિત્રો. તો મિત્રો, હવે આગળ વાત કરશું. તો ખાસ કરીને મિત્રો, તમે યાદ રાખજો કે ગુલાબીના ઈંડા માટે અમાસની આજુબાજુ દવા મારવી કે પૂનમની આજુબાજુ 2 દિવસ વહેલા કે પાછળ. હવે આપણે વાત કરશું ઇમિડાક્લોરોપ્રાઇડ 30% SC કીટનાશક. તો મિત્રો, ખાસ કરીને ઇમિડા જે લીલી પોપટીમાં કામ આપે છે, તો આપણે ખાસ કરીને 659 કપાસ છે 6x9 રાશિનું. તો અત્યારે આમાં ખાસ કરીને લીલી પોપટીનો છે કે હેટેક દેખાય છે, તો લીલી પોપટી માટે મિત્રો સારામાં સારું કામ કરશે ઇમિડા, જે કૃષિ ક્રોપ વાળાનું છે મિત્રો. તો આનું પ્રમાણ છે પ્રતિ પંપે 10 ml. તો પ્રતિ પંપે 10 ml આ નાખી અને આપણે સારામાં સારું પરિણામ મેળવી શકશું. તો મિત્રો, આગળ આપણે વાત કરી કે થ્રિપ્સ માટે પ્રોફિનોફોસ અત્યારે નોર્મલ થ્રિપ્સ હોય એટલે ચાલે, બાકી પછી તો બહુ થ્રિપ્સ આવી જાય પછી ન ચાલે, પણ અત્યારે જે પહેલો છંટકાવ હોય એટલે નોર્મલ થ્રિપ્સ હોઈ શકે છે. તો થ્રિપ્સ માટે ખાસ કરીને પ્રોફિનોફોસ અને ગુલાબી ઈયળ માટે બે માટે પ્રોફિનોફોસની વાત કરી, લીલી પોપટી માટે અત્યારે આપણે ઇમિડાની વાત કરી. જો મિત્રો, અને કપાસનો તમારો વિકાસ ન થતો હોય તો આપણે ગમે તે કંપનીનું, આ યુનાઇટેડ કંપનીનું છે જે જોટો કરીને આવે છે, તે આમાં મિત્રો કન્ટેન્ટ આવે છે જિબ્રેલિક એસિડ 0.1% L. તો ગમે તે કંપનીનું બીજી કંપનીનું બીજા નામથી આવતું હોય છે, પણ ખાસ કરીને મિત્રો જિબ્રેલિક એસિડ 0.1% તો પ્રતિ પંપે મિત્રો 30થી 35 ml નાખવાથી છોડનો વિકાસ એવો સારો અને ખૂબ વધારે થાય છે. તો હજી તો આપણે આમાં કંઈ ના નાખવાની, પણ બીજો કપા થોડોક નાનો હોય એમાં આ ખાસ કરીને નાખવાની છે. તો વિકાસ માટે પણ સારામાં સારું મિત્રો તમને પરિણામ મળશે, જે જિબ્રેલિક એસિડ 0.1% કરીને આવે છે. તો પ્રતિ પંપે માપશે 30થી 35 ml. તો મિત્રો, બસ આજે આપણે પહેલાં છંટકાવનું મુહૂર્ત કરીએ છીએ કપાસમાં, અને આગળ પણ આવા મગફળી અને કપાસના વિડીયો આવતા રહેશે. તો બસ આજે એટલું જ વિડીયોમાં. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો.